મિત્રો, આજના દસ મોટા સમાચાર. જ્યાં મિત્રો, ખેડૂતોને મળી શકે છે પાંચ લાખની સહાય. એકત્રીસ માર્ચથી રેશનકાર્ડ થશે બંધ. પોરબંદરમાં ઘરનો સર્વે શરૂ થઈ ગયો છે. મિત્રો, આરટીઆઈ એડમિશન વિદ્યાર્થીઓ માટે શરૂ. સસ્તી દવા અને વીસ હજાર ખુલશે ઔષધિ કેન્દ્રો. વિદ્યાર્થીઓ માટે પાઠ્યપુસ્તકમાં થયો છે મોટો બદલાવ. ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો. હવામાન વિભાગની મોટી એલર્ટ. આજના દસ મોટા ન્યૂઝ જોવા માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના મિત્રો, જરૂરથી અમારા વિડીયોને અંત સુધી જોજો. મિત્રો, આજે સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. ખેડૂતોને પાંચ લાખ રૂપિયા સુધીની લોન મળવા પાત્ર છે. કિસાન ક્રેડિટ કાર્ડ અંતર્ગત સરકાર દ્વારા પહેલાં ત્રણ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવતી હતી, જે હવે તેમાં વધારો કરીને રૂપિયા પાંચ લાખ સુધીની લોન આપવામાં આવશે. જ્યાં મિત્રો, મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ઘોષણા કરવામાં આવી હતી, જેમાં કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં ઘોષણાઓમાં અમલ પર ચર્ચા કરાઈ હતી. આર્થિક સર્વેક્ષણ બે હજાર ચોવીસ મુજબ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસમાં સુધીમાં સાત પોઈન્ટ પંચોતેર કરોડ ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ આપવામાં આવ્યા હતા. આ ટૂંકા ગાળાના ધિરાણમાં જરૂરિયાત પૂરી કરીને યોજનાઓમાં કૃષિ ક્ષમતા વધારો કરી અને ખેડૂતોના આવકમાં વધારો કરે તેવી મહત્વપૂર્ણ યોજનાઓ પણ બનાવવામાં આવશે. સમાચારની આગળ વાત કરીએ તો રેશન કાર્ડને લઈને મોટી અપડેટ આવી છે મિત્રો. જ્યાં મિત્રો, જો તમારું આધાર કાર્ડ રેશનકાર્ડ સાથે લિંક નહીં કરાયેલું હોય તો આ તારીખે બંધ થઈ શકે છે તમારું રેશનકાર્ડ, જેથી જરૂરથી ધ્યાન લેવું ને કે તમારું રેશનકાર્ડ બંધ થઈ શકે છે. જ્યાં મિત્રો, સરકાર દ્વારા મોટી અપડેટ આપવામાં આવી છે કે જો તમે એકત્રીસ માર્ચ સુધી આધાર કાર્ડને તમારા રેશનકાર્ડ સંગાથે લિંક નહીં કરાવો તો તમારું રેશનકાર્ડ બંધ થઈ જશે. જો તમે નહીં કરાવો તો તમારું રેશનકાર્ડ હવે બંધ થઈ જશે. જો કોઈ સભ્યનું આધાર કાર્ડ એકત્રીસ માર્ચ સુધી લિંક કરાવેલું નહીં હોય આધાર કાર્ડ સાથે, તો એક એપ્રિલ બે હજાર પચીસથી રેશન કાર્ડનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. તેથી તમારે સમયસર તમારું આધાર કાર્ડ રેશનકાર્ડ સાથે લિંક કરાવી લેજો મિત્રો, ન કે તમારું રેશનકાર્ડ બંધ થઈ શકે છે. મિત્રો, સમાચારમાં આગળ વાત કરીએ તો પોરબંદરમાં એક ખૂબ સરસ કાર્ય ચાલી રહ્યું છે. ઘરનું ઘર યોજના એટલે કે પીએમ આવાસ યોજનાનો સર્વે ચાલી રહ્યો છે. જ્યાં મિત્રો, પોરબંદર જિલ્લાના વિકાસ અધિકારી બીબી ચૌધરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા ગ્રામીણ વિકાસ એન્જિનિયર રેખાબેયા સર્વેયરના દેખરેખ હેઠળ ગ્રામીણ કક્ષાએ જુદી જુદી ટીમો દ્વારા પીએમ આવાસ યોજનાનો નવો અને જૂનો સર્વે ચાલુ રહ્યો છે અને જૂના સર્વેમાં જો કોઈ કામ બાકી હોય તે પણ એને ઝડપપણે પૂર્ણ કરવાનું રહેશે. હજી આ મિત્રો, પોરબંદર જિલ્લામાં પીએમ આવાસ યોજનામાં ગ્રામીણથી ગ્રામ કક્ષાએ એક પણ લાભાર્થી વંચિત ન રહે તે માટે ખાસ તકેદારી રાખવામાં આવી છે. પોરબંદર જિલ્લામાં એકસો તેતાલીસ ગામોમાં સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. તે ખૂબ સરસ કાર્ય કહેવાય દોસ્તો.
શિક્ષણ વિભાગને લઈને એક મોટી અપડેટ આવી છે. જ્યાં મિત્રો, આરટીઈ એડમિશન બે હજાર પચીસ ચાલુ થઈ ગયા છે. જી આ મિત્રો, આરટીઈ એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ શાળામાં પ્રવેશ મેળવવા માટે ગુજરાત સરકાર બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત પ્રવેશ પ્રક્રિયા જાહેર કરી દેવામાં આવી છે. જ્યાં મિત્રો, આગામી વર્ષ પહેલી જૂન બે હજાર પચીસના રોજ જો તમારા બાળકના છ વર્ષ પૂરા થયેલા હશે તેવા જ બાળકને ધોરણ એકમાં પ્રવેશ આપવામાં આવશે. જ્યાં મિત્રો, આ તે ખાસ ધ્યાન લેવું કે બાળકને છ વર્ષ પૂર્ણ થયેલા હોવા જોઈએ તો જ શાળામાં એક ધોરણમાં પ્રવેશ મળશે. શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવેલ જાણકારી અનુસાર રાઇટ ટુ એજ્યુકેશન પ્રવેશ પ્રક્રિયા અંતર્ગત અઠ્યાવીસ ફેબ્રુઆરીથી બાર માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરવામાં આવશે, જેથી વહેલી તકે ફોર્મ ભરાવી લેવા વિનંતી મિત્રો. જી મિત્રો, સમાચારની આગળ વાત કરીએ તો સસ્તી દવાને લઈને વીસ હજાર કેન્દ્રો ચાલુ કરવામાં આવશે સરકાર દ્વારા. જી મિત્રો, કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાએ જન ઔષધિ સપ્તાહના પ્રારંભ પ્રસંગે જન ઔષધિ રથની લીલી ઝંડી ફરકાવી હતી. આ પ્રસંગે તેમણે કહ્યું હતું કે સરકારના લક્ષ્ય બે હજાર પચીસના અંતર્ગત સુધીમાં વીસ હજાર જન ઔષધિ કેન્દ્રો ચાલુ કરવામાં આવશે. બે હજાર સત્યાવીસ સુધીમાં સત્યાવીસ હજાર જન ઔષધિ કેન્દ્રો શરૂ કરવાનું સરકારનું લક્ષ્ય છે. મિત્રો, જેપી નડ્ડા કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું કે પીએમ મોદી નેતૃત્વ હેઠળ દેશમાં સસ્તી અને સારી ગુણવત્તાવાળી દવા પૂરી પાડવા માટે જન ઔષધિ કેન્દ્રોની સંખ્યામાં સતત વધારો કરવામાં આવશે તેવું સરકારનું નિવેદન છે. મિત્રો, આગળ જો વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે એક મોટી અપડેટ આવી ગઈ છે. વિદ્યાર્થીઓ, જ્યાં વિદ્યાર્થીઓ જો તમે ધોરણ છ, સાત, બારમાં, આઠમાં અભ્યાસ કરતા હોય તો તમારા પુસ્તકોમાં આવી શકે છે મોટો બદલાવ. જ્યાં વિદ્યાર્થી મિત્રો, આ બદલાવ અંતર્ગત ધોરણ એકમાં ગુજરાતી વિષયનું પાઠ્યપુસ્તક સંપૂર્ણ બદલાવાની શક્યતા છે. તેવી જ રીતે ધોરણ છમાં અંગ્રેજી વિષયમાં પુસ્તકોનો નવો અભ્યાસક્રમ ઉમેરવામાં આવશે. ધોરણ આઠના વિદ્યાર્થીઓના ગુજરાતી, ગણિત, વિજ્ઞાન વિષયોના પુસ્તકમાં સંપૂર્ણ ફેરફાર જોવા મળશે. જ્યાં મિત્રો, વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતમાં સંસ્કૃત માધ્યમ વિદ્યાર્થીઓ માટે ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને સર્વાંગી શિક્ષણ, સંસ્કૃત, મરાઠી સહિતના વિષયોમાં તમામ બદલાવ જોવા મળશે. ધોરણ બારના વિષયોમાં અર્થશાસ્ત્ર નવું પ્રકરણ ઉમેરવાની પૂરેપૂરી શક્યતા છે. આગળ સમાચારની વાત કરીએ તો મિત્રો, ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. સિંગ તેલમાં વીસ રૂપિયાનો ઘટાડો તથા કપાસિયાના તેલમાં દસ રૂપિયાનો ઘટાડો થયો છે. અન્ય ખાદ્ય તેલોના ભાવમાં સ્થિરતા જોવા મળી હતી. ચણાના બેસનમાં પણ બજારમાં સ્થિરતા જ હતી. જ્યારે એરંડાની બજારની વાત કરીએ તો તેમાં ખાસ ફેરફાર જોવા મળ્યો હતો મિત્રો, જેથી ધ્યાનથી જોવું તમારે. મિત્રો, સમાચારમાં આગળ વાત કરીએ તો હવામાન વિભાગને લઈને મોટી એલર્ટ જાહેર કરવામાં આવી છે.
જ્યાં મિત્રો, ગુજરાતના દક્ષિણ પશ્ચિમ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયા કિનારે એલર્ટ આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયા વિસ્તારમાં ભારે પવનની એલર્ટ આપવામાં આવ્યું છે. દરિયાઈ વિસ્તારમાં પવન ગતિ પચાસ કિમી પ્રતિ કલાક રહેવાની પૂરેપૂરી શક્યતા છે મિત્રો. જ્યાં મિત્રો, તેમજ માછીમારી તથા અગરિયાને બાર કલાક સુધી દરિયો ખેડવાની પરવાનગી આપવામાં આવી નથી. રાજ્યમાં પવનની દિશા ઉત્તરથી ઉત્તર પૂર્વ, જેથી તાપમાનમાં પણ ઘટાડો જોવા મળશે.
ખેડૂતો માટે અત્યારના મોટા સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં બિહારના ભાગલપુરથી પીએમ કિસાન સન્માનનું સમારોહ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ દેશભરમાં કરવામાં આવ્યું હતું. તેથી પાટણ જિલ્લાના હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના શ્યામકૃષ્ણ મુખર્જી હોલમાં જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોરની અધ્યક્ષતા હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડૂતો માટે ખુશીના સમાચાર. જો તમે જમીન ધરાવતા હશો તો તમને પણ મળશે પૂરા છ હજાર રૂપિયા દરેક ખેડૂત દીઠ. ખેડૂતો હવે ચિંતા કરવાની જરૂર નથી. આવી ગયો છે પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો તમારા ખાતામાં. જ્યાં ખેડૂત મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત ખેતીલાયક જમીન ધરાવતા પરિવારોને વાર્ષિક છ હજારની સહાય ત્રણ હપ્તામાં આપવામાં આવશે. પાટણ જિલ્લામાં અગાઉ અઢારમા હપ્તામાં બે પોઈન્ટ ઓગણત્રીસ લાખ ખેડૂતોને સાતસો ને ચાર પોઈન્ટ પચાસ કરોડની સહાય આપવામાં આવી હતી. જ્યારે અત્યારે ઓગણીસમા હપ્તાની વાત કરીએ તો ઓગણીસમા હપ્તામાં જિલ્લામાં બે લાખ આઠ હજાર ત્રણસો ને તેર ખેડૂતોના બેંક ખાતામાં એકતાલીસ પોઈન્ટ સાસઠ કરોડ રકમ સીધી જમા કરવામાં આવશે. પીએમ ખેડૂત કિસાન યોજના દ્વારા તમને હવે માલામાલ કરવામાં પણ સરકાર તમારી સહાય કરશે. ખેડૂત મિત્રો, ખેડૂતો માટે દુઃખની વાત, મોટા ચોંકાવનારા સમાચાર. જી આ ખેડૂત મિત્રો, જો તમે તમારી જમીન સોલારમાં આપવા ઈચ્છતા હોય તો તેની એગ્રીમેન્ટ ઉપર એકવાર જરૂર નજર નાખી લેજો, ન કે તમારી સાથે પણ આવી રીતે થઈ શકે છે છેતરપિંડી. જે હારીજ તાલુકાના કાતરા ગામમાં એક યુવક સાથે થઈ છે આવી છેતરપિંડી. જે આ ખેડૂત મિત્રો, આદિત્ય બિરલા રિન્યુએબલ એનર્જી સામે હાઈકોર્ટમાં કરવામાં આવી છે અરજી. પાટણ જિલ્લાના કાતરા ગામમાં સોલર પ્લાન્ટમાં જમીન ભાડે રાખી છેતરપિંડી કર્યાનો ખેડૂતનો આરોપ. ત્રીસ વર્ષના ખોટા એગ્રીમેન્ટ ઉપર સહી કરાવી હતી ખેડૂતને. જી આ ખેડૂત મિત્રો, જો તમે ટ્રેક્ટર ખરીદવાની વાત કરી રહ્યા હતા તો સરકાર તરફથી તમને મળી શકે છે મોટી સહાય, જે આપણે વિડીયોમાં આગળ જોઈશું ખેડૂત મિત્રો.
જી આ ખેડૂત મિત્રો, જે તમે વાત સાંભળી એકદમ સો ટકા સાચી વાત છે. ટ્રેક્ટર ખરીદવા માટે સહાય આપવામાં આવતી હતી તે કરીને વધારીને એક લાખ રૂપિયા કરવામાં આવી છે. જી આ ખેડૂત મિત્રો, બજેટમાં ખેડૂતને ટ્રેક્ટર ખરીદવા મળતી સહાયને વધારીને એક લાખ રૂપિયા કરાઈ છે. કિસાન સૂર્યોદય યોજના માટે એકવીસો ને પંચોતેર કરોડ ફાળવવામાં આવેલા છે. ગુજરાત સરકાર વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ત્રણ લાખ સિત્તેર હજાર બસો ને પચાસ કરોડ બજેટમાં ફાળવ્યા છે. ખેડૂત ભાઈઓ, તમારા માટે નાણામંત્રી કનુ દેસાઈએ રજૂ કરેલા આ બજેટમાં ખેડૂતો અને ગ્રામીણ વિકાસને પ્રાધાન્ય જરૂરથી આપવામાં આવ્યું છે. આ બજેટમાં ખેતી સંબંધિત અન્ય ઘણી વસ્તુઓ પર સબસિડીની પણ એક વાત કરવામાં આવી છે ખેડૂત મિત્રો. જ્યાં ખેડૂત મિત્રો, વિવિધ ખેતીના ઓજારો જેવા કે મિની ટ્રેક્ટર, ખાતર અને અન્ય ઉપકરણો માટે એક હજાર છસો ને બાર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. કિસાન સૂર્યોદય યોજના હેઠળ બે હજાર એકસો ને પંચોતેર કરોડની ફાળવણી કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત રાજ્યના સોળ હજાર છસો ને ત્યાસી ગામડાના ખેડૂતોને દિવસે વીજળી પૂરી પાડવામાં આવશે. ખેડૂત મિત્રો, પશુપાલન ક્ષેત્રે પ્રોત્સાહન આપવા રાજ્યમાં દોઢસો ફરતા પશુ દવાખાનાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે રાજ્ય સરકાર દ્વારા.